નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. Amreli જિલ્લામાં આવેલ ખાંભા પંથકના ગીર જંગલ નજીક આવેલા હનુમાનગાળા મંદિર સમગ્ર વિસ્તારમાં એક આસ્થાનું કેન્દ્ર છે. પૌરાણિક અનેક મંદિરો આવેલા છે. Amreli જિલ્લા સહિત અન્ય જિલ્લામાંથી લોકો અહીં આવી રહ્યા છે, ત્યારે આજે સ્થાનિકો અને વન વિભાગ સામે વિવાદો ઊભા થયા છે. ખાંભા પંથકના આસપાસના ગ્રામ્ય વિસ્તારના મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. ખાંભા શહેર સજ્જડ બંધ રાખી વેપારીઓએ સમર્થન જાહેર કરી વિશાળ સંખ્યામાં જનમેદની ઉમટી પડી. રેલી સ્વરૂપે મામલતદાર કચેરીમાં પહોંચી આવેદનપત્ર આપી રજૂઆતો કરી હતી, જેમાં ધારાસભ્ય જેવી કાકડિયા, પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર સહિત સ્થાનિક સરપંચો સહિત લોકો જોડાયા હતા.
પડકારા કદાચ ઓછા થઈ શકે એટલા માટે આનું નિરાકરણ લાવશું, આનું નિરાકરણ લાવશું એ પાકું, પણ યોગ્ય ફોરમ ઉપર બેસી અને લાવશું. એટલે જ્યારે જ્યારે જે કોઈ આગેવાનોના ફોન આવ્યા ત્યારે એટલું કીધું કે થઈ જશે, ભગવાન ઉપર વિશ્વાસ છે, એણે જ કરવાનું છે, નિમિત્ત મને તમને બનાવવાના છે ભગવાને, પણ થઈ જશે. અને કદાચ એટલા માટે જ બે પત્રકાર મિત્રોના ફોન આવ્યા ત્યારે પણ કહ્યું કે ભાઈ ભરોસો છે ભગવાન ઉપર.
ચાલુ વરસતા વરસાદમાં રેલી નીકાળી રોષ સાથે રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે ધારી ગીર પૂર્વ ડિવિઝન દ્વારા જાહેર કરી જણાવવામાં આવ્યું હતું કે હનુમાનગાળા જંગલ વિસ્તારમાં આવેલું હોવાથી લોકોના વન્ય પ્રાણીઓથી રક્ષણ માટે રાત્રિના સમયે અવરજવર પર પ્રતિબંધ ફરવામાં આવેલો છે. હનુમાનગાળા મંદિર બચાવ સમિતિ દ્વારા લેખિત આવેદનપત્ર આપી રજૂઆત કરી, જેમાં ખાંભાના હનુમાનગાળા આશ્રમ મંદિર બચાવવા માટે જંગલ ખાતા તરફથી મહંતને ફોન કરી એક વખત તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસ સુધીમાં આશ્રમ ખાલી કરી જતા રહેવા માટે મૌખિક સૂચના આરએફઓ દ્વારા આપવામાં આવી હતી. અહીં રાજ્યના મહાનગરો સુરત, અમદાવાદ, રાજકોટ, ભાવનગર સહિત વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં ધાર્મિક જનતા આવી રહી છે. વન વિભાગ દ્વારા વારંવાર અન્યાય કરવામાં આવતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ઉપરાંત વન વિભાગ દ્વારા હેરાનગતિ બંધ નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ધારાસભ્ય જે વી કાકડિયાએ જણાવ્યું હતું કે ખાંભામાં હનુમાનગાળા એક હિન્દુ સમાજનું શ્રદ્ધાનું કેન્દ્ર છે. ગુજરાત સહિત રાજ્યમાં સેવકો છે. આ સેવકો સાથે ખૂબ અન્યાય થઈ રહ્યો છે. વન વિભાગ તરફથી યોગ્ય નિર્ણય લેવાય તે માટે રેલી કાઢી આવેદનપત્ર અપાયું છે. વનમંત્રી સાથે પણ વાત કરી છે. સોમવારે સુખદ અંત આવે તેવા પ્રયાસો કરી રહ્યા છે અને આગેવાનો સાથે મંત્રીને મળવાના છીએ. પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરે કહ્યું હતું કે હું એવું માનું છું કે આખું વન વિભાગ અવળચંડાઈ કરતું નથી. એકાદ બે વ્યક્તિઓ દ્વારા કોઈ જાણી જોઈને આવી પ્રવૃત્તિ કરાતી હોય તો સાંખી લેવામાં નહીં આવે. આગામી સોમવાર મંગળવારે સરકારના મંત્રીને ગાંધીનગર રજૂઆત કરવા જવાના છીએ. જરૂર પડશે તો મુખ્યમંત્રીને પણ રજૂઆત કરીશું. આશા રાખીએ આવનારા સમયમાં યોગ્ય નિર્ણય લેવાય.
ગુજરાતની બે મહત્વ વિધાનસભાની સીટોને જોડતો આ ખાંભા તાલુકો, ખાંભા તાલુકાની અંદર આવેલું ખૂબ જ પ્રસિદ્ધ અને ખૂબ જ આસ્થાનું કેન્દ્ર એવા ભેખવાળા હનુમાનજી એટલે કે હનુમાનગાળા મંદિર ઘણા બધા સમયથી વન વિભાગ દ્વારા એનકેન પ્રકારે આ જે જગ્યા જે છે ત્યાં ન રહેવા માટે, ત્યાં રાત્રિના સમયે ન જવા માટેની વાત હતી. એ સંદર્ભે હનુમાનગાળા બચાવ સમિતિ દ્વારા અને આગેવાનો દ્વારા આજે ખાંભા શહેર સજ્જડ બંધ, આસપાસના તાલુકાના જે ગ્રામ્ય લોકો જે એઓ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનો અવસર છે. ત્યારે ચોક્કસ પ્રમાણે એટલું કહેવું છે કે કાયદો જે છે એ વ્યવસ્થા સંભાળવા માટે હોઈ શકે એમાં ના નથી, પણ જ્યાં શ્રદ્ધાનું કેન્દ્ર છે, જ્યાં આસ્થાનું કેન્દ્ર છે અને જ્યાં કોઈ પણ પ્રકારની સામાન્ય લોકો દ્વારા, લોકલ લોકલ દ્વારા કોઈ પ્રકારની અડચણ નથી, ત્યારે આ પ્રકારની હરકત જે છે એને રાજ્ય સરકાર શ્રી સમક્ષ લાવવા માટેનો આ નમ્ર પ્રયાસ છે. આશા રાખીએ, અપેક્ષા રાખીએ તંત્ર પણ આની અંદર સહકાર આપે અને આવનારા સમયની અંદર જે તે સ્થિતિ છે એ સ્થિતિ ઉપર અવર જવરની જે વાત જે છે એને પુનઃસ્થાપિત કરે અથવા તો જે સ્થિતિ છે એને વળગી રહે એવી વિનંતી છે. આપ બધા ખૂબ સારી રીતે જોઈ રહ્યા છો કે કેટલી લોકોની શ્રદ્ધા છે. આટલો વરસતા વરસાદે પણ અસંખ્ય શ્રદ્ધાળુઓ, અસંખ્ય લોકો આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે અને પોતાની વાત પણ રજૂ કરી છે. ત્યારે એટલું ચોક્કસ પ્રમાણે કહેવું છે કે આવનારા સમયની અંદર જે સ્થિતિ છે એ સ્થિતિ જળવાઈ રહે એવી વિનંતી સાથે આજ બજાય અહીંયા પહોંચ્યા છે અને આગામી સમયમાં રાજ્ય સરકારમાં કેન્દ્રીય મંત્રીશ્રી સાથે પણ આવનારા સમયમાં જવાની વાત છે. ત્યારે ચોક્કસ પ્રમાણે એવો આશાવાદ છે કે આવનારા સમયની અંદર આ જે જે સ્થિતિ છે એ સ્થિતિ જળવાઈ રહેશે. હું એવું માનું છું કે આખું વન વિભાગ કે વનતંત્ર અવળચંડાઈ કરતું હોય એવું નથી, પણ એકાદ બે લોકો દ્વારા પણ આવી પ્રવૃત્તિઓને જાણી જોઈને અટકાવવાનો જો પ્રયત્ન થતો હોય તો એ સાંખી લેવામાં નહીં આવે અને કદાચ એટલા માટે જ આગામી સમયમાં રાજ્ય સરકારમાં કેન્દ્રીય મંત્રી શ્રી સાથે જરૂર પડશે તો માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે પણ આવતા સોમ મંગળવારે જ્યારે જવાની વાત છે ત્યારે એમાં પણ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જેવીભાઈ પણ જોડાવાના છે અને આ સમિતિમાંથી અમુક લોકો ચોક્કસ પ્રમાણે સોમ મંગળવારે ગાંધીનગર અમે જવાના છીએ. આશા રાખીએ કે આવનારા સમયમાં યોગ્ય થાય.
વન વિભાગના આરએફઓ રાજલબેન પાઠક અભયારણ્યને નામે મહંત અને કોઈ પણ આ આશ્રમની અંદર રોકાઈ ન શકે તેવી સૂચના આપી છે અને ચૌદ તારીખે અહીંથી ખસેડી લેવાની અમને સૂચના આપેલી છે.
આ બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે. અમારા ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા અને અમરીશભાઈ ડેર અમારી સાથે રહી અને સરકારમાં આનો સુખદ નિકાલ લાવશે એવી અમને અપેક્ષા છે.
સુખદ નહીં આવે તો આગળનો કાર્યક્રમ શું તમારો?
હવે પછી જો આ નિર્ણયમાં જો ક્યાંય અમને વોટ આવશે તો અમે ફરી પાછા જલદ આંદોલન કરીશું અને ઉપવાસ પર બેસી જઈશું. અમને ગામે તો ઠીક છે, પણ આખા તાલુકાએ અમને સહકાર આપ્યો છે. ગામે ગામથી પચીસ પચીસ પચાસ પચાસ જણા લોકો હરિભક્તો પધાર્યા છે અને ખાંભાએ સજળ બંધ પાડી અને એમના અમને કાયમ ઋણી બનાવી દીધા.
ખાંભા તાલુકાનું જે હનુમાનગાળા એક હિન્દુ ધર્મના શ્રદ્ધાનું કેન્દ્ર છે અને આ હનુમાનજીની જગ્યામાં હજારો ભાવિકો એના ખાંભા તાલુકાના નહીં પણ ગુજરાતના ઘણા રાજ્યના ઘણા ગામડાઓના એના સેવકો છે. આ સેવકોને ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે અને અત્યારે જે ચૌદ તારીખે એમાં જે સાધુ સંતો એને બહાર કાઢવાનું અને લોક મારવાની જ્યારે જંગલ ખાતા તરફથી, આમ તો જંગલ ખાતા તરફથી નથી, આ કોઈ એકાદ બે વ્યક્તિ તરફથી આ જે નક્કી થયું છે ત્યારે વન વિભાગ વન વિભાગ તરફથી યોગ્ય નિર્ણય લેવાય એના માટે આજે ખાંભા તાલુકામાં જે માર્કેટ યાર્ડથી મામલતદાર સુધીનો એક રેલી કાઢી અને આવેદનપત્ર દેવા માટે અમારા ખાસ નેતા તરીકે અમરીશભાઈ જે આપણી વચ્ચે આવ્યા છે ત્યારે અમરીશભાઈ સાથે ખાંભા તાલુકાના તમામ આગેવાનો આ બધા સાથે મળીને આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. મુળુભાઈ સાથે પણ મેં કાલે વનમંત્રી સાથે વાતચીત કરી હતી. આજે સવારમાં પણ મેં અમરીશભાઈએ વાત કરી છે કે સોમવારે ચાર વાગે એનો સુખદ નિર્ણય આવે અને જે યાત્રાળુઓનો શ્રદ્ધાળુઓને યોગ્ય ન્યાય મળે એના માટે સોમવારે પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે અહીંથી આગેવાનો સાથે અમે સોમવારે જવાના છે અને યોગ્ય નિર્ણય થાય એના માટે પ્રયાસો કરવાના છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.